નમસ્કાર, વેધર એનાલિસિસ સાથે હું છું પાયલ અને ગુજરાતની નજીક એક સાયક્લોનિક સિસ્ટમ બની રહી છે. એ સિસ્ટમ કેટલી મજબૂત છે, કયા વિસ્તારોને અસર કરશે એની વિસ્તારથી વાત કરવી છે. સાથે જ બંગાળની ખાડીમાં વધુ એક સિસ્ટમ બનવાને કારણે 6 તારીખથી ફરીથી ગુજરાતમાં વરસાદનો એક નવો રાઉન્ડ શરૂ થાય તેવી સંભાવનાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. પહેલાં એ સિસ્ટમની વાત કરીએ, જે સિસ્ટમ ખૂબ મજબૂત હતી અને આખા ગુજરાતમાં ઓલરેડી વરસાદ લઈને આવી છે. એ ધીરે ધીરે અરબી સમુદ્રમાંથી આગળ વધી અને ઓમાન તરફ જતી દેખાય છે અને એ સિસ્ટમ ઘણી મજબૂત છે. એટલે કોઈ એક સિસ્ટમ બને છે તો એ લો પ્રેશર, પછી વેલમાર્ક લો પ્રેશર, પછી ડિપ્રેશન, ડીપ ડિપ્રેશન ને પછી સાયક્લોનિક જે કહેવાય સિસ્ટમ, એ સિસ્ટમ મજબૂત બનતી હોય છે. ત્યારે અત્યારે જે સિસ્ટમ દેખાઈ રહી છે એ સિસ્ટમ ડિપ્રેશન સુધી પહોંચે તેવી સંભાવનાઓ ઓલરેડી વ્યક્ત કરવામાં આવી હતી. એટલે હવામાન નિષ્ણાંતોએ ખૂબ પહેલાંથી કીધું હતું કે આ સિસ્ટમ એટલી મજબૂત છે જે ગુજરાતની નજીકથી પસાર થઈ દરિયાકાંઠાના વિસ્તારોને અસર કરી, દક્ષિણ ગુજરાતના ભાગોને અસર કરી, હવે ધીરે ધીરે આગળ વધે છે, કચ્છના ભાગોને પણ અસર કરશે, પાછું ફરીથી ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગોને પણ એ સિસ્ટમ અસર કરે તેવી સંભાવના છે. એના જે આઉટર ક્લાઉડ, એટલે સિસ્ટમ જેટલી મજબૂત બનતી જાય એના આઉટર ક્લાઉડ એટલા ફેલાતા રહે. સિસ્ટમમાં જે આંખ હોય એ શાંત હોય, પણ એની આસપાસ જે વાદળો હોય એ આખા ગુજરાતમાં અસર કરે તેવી સંભાવનાઓ. અને આજે મોટાભાગે ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની સંભાવના છે, સાથે જ દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પડવાની સંભાવના છે. કચ્છમાં પણ છૂટો છવાયો વરસાદ પડે એવી સંભાવનાઓ છે. 5 તારીખથી ફરીથી વાતાવરણમાં પલટો આવશે, કારણ કે આપણે જે સિસ્ટમની વાત કરી રહ્યા છીએ એ ધીરે ધીરે આગળ વધી અને ઓમાન તરફ જતી દેખાય છે. ઓમાનના દરિયાકાંઠા તરફ જ્યારે એ પહોંચશે ત્યારે એની તીવ્રતા ઘણી ઘટી જવાની છે, એ ફંટાઈ જાય તેવી સંભાવનાઓ પણ છે. જો એને અહીંયા વધારે વેગ મળત કે પછી લાંબો સમય અરબી સમુદ્રમાં દબાણ હવાનું મળત તો એ સિસ્ટમ વધારે મજબૂત બની સ્થિર થઈને આગળ વધત અને પછી બીજા દેશને અસર કરત. પણ તમે જુઓ કે છઠ્ઠી તારીખની આસપાસ એ સિસ્ટમ ઓમાન તરફ આગળ વધે છે, ત્યાં સુધીમાં એની તીવ્રતા એકદમ ઓછી થતી દેખાઈ રહી છે. બાકી ગુજરાતમાં અસર કરતો વરસાદ ફરીથી 6 તારીખે પડશે. બંગાળની ખાડીમાંથી એક ટ્રફ ખેંચાઈને અરબી સમુદ્ર તરફ આવે, રાજસ્થાન તરફ એ સિસ્ટમની અસર દેખાય અને એના કારણે મધ્યના ભાગો અને ઉત્તરના ભાગોમાં સૌથી વધારે અસર ગુજરાતના અત્યારે દેખાઈ રહી છે. 6 તારીખે તમે જુઓ પાલનપુર, મહેસાણા આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ, અમદાવાદમાં ભારે વરસાદની સંભાવના છે, ભાવનગરમાં વરસાદ પડશે, જામનગર, જુનાગઢ, ઉના દરિયાકાંઠાનો વિસ્તાર, દેવભૂમિ દ્વારકાથી લઈને ભાવનગર સુધી, સુરતથી લઈને વલસાડ, ડાંગ આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. કચ્છના અમુક ભાગોમાં પણ વરસાદ પડશે અને ચોમાસા વિદાય બાદનો આ વરસાદ હોય એવી સંભાવનાઓ, કારણ કે હવામાન વિભાગ હવે જ્યારે સિસ્ટમ આગળ વધી ગઈ છે ત્યારે ટૂંક સમયમાં એ જાહેર કરી દેશે કે હવે ઓફિશિયલી આપણે ચોમાસું જે છે એને ગુજરાતમાંથી વિદાય લઈ લીધી છે. એના પછી આ માવઠાનો વરસાદ ગણાય. 7 તારીખે તમે જુઓ કે આખા દક્ષિણ ગુજરાતમાં વરસાદની સંભાવના, મધ્ય ગુજરાતમાં પણ વરસાદ પડશે, ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં પણ વરસાદની સંભાવના દેખાય છે. સિસ્ટમ ધીરે ધીરે રાજસ્થાન તરફ જતી દેખાય અને એના કારણે 6, 7 અને 8 તારીખે ગુજરાતમાં વરસાદનો એક રાઉન્ડ અને એ સાર્વત્રિક વરસાદ આખા ગુજરાતમાં લઈને આવે તેવી સંભાવનાઓ છે. સૌથી વધારે અસર એ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોને થવાની સંભાવનાઓ અત્યારે દેખાઈ રહી છે. આગળ જતા એની અસરો પણ બદલાઈ શકે છે. એનો ટ્રફ જે બાજુ જતો હોય એ તરફ વધારે અસર થઈ શકે છે. એની તીવ્રતા કેટલી છે એ પણ જોવાનું રહ્યું. તમે જુઓ કે એ સિસ્ટમ જે અહીંયા હતી એ ધીરે ધીરે પાછી અરબી સમુદ્રની આસપાસ અહીંયા જ ક્યાંક ફરી રહી છે. એટલે 8 તારીખે જો એને 8 તારીખની આસપાસ આપણે સિસ્ટમ પર નજર પણ રાખીએ તો એને હવાનું દબાણ પ્રોપર મળે છે તો ફરીથી એક મજબૂત સિસ્ટમ ત્યાં ક્રિએટ થતી તમને દેખાતી હશે. 9 તારીખની આસપાસ એ ગુજરાતથી એટલી બધી પણ દૂર નથી. એટલે તમે જુઓ કે અરબી સમુદ્રમાં હલચલ હોય તો એની અસર દરિયાકાંઠાના વિસ્તારોને થતી હોય છે અને એટલે 9 તારીખની આસપાસ અહીંયા ક્યાંક એક સિસ્ટમ છે જેની અસરો દરિયાકાંઠાના વિસ્તારને થશે, પણ એ અલગ અલગ બનતી સિસ્ટમો અલગ અલગ અસર કરતી હોય છે. અત્યારે તો વરસાદનો રાઉન્ડ એ 6, 7, 8 એ ગુજરાતમાં ભારે વરસાદ લઈને આવશે. બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ જ્યારે અરબી સમુદ્રમાં પહોંચી એના પછી હવે એ સાયક્લોનિક સિસ્ટમ બની અને ધીરે ધીરે જેમ આગળ વધી એની અસરો પણ ગુજરાત પર થોડા દિવસ જોવા મળવાની છે. સામાન્યથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. અતિથી અતિ ભારે વરસાદ 6, 7, 8 તારીખે અમુક વિસ્તારોમાં આઇસોલેટેડ પ્લેસીસ પર પડી શકે તેવી સંભાવના છે. હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંત જે પણ માહિતી આપતા રહેશે અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.